પરમ્પરા એક્ઝિબિશન દ્વારા ગુજરાતનું પ્રથમ ગિફ્ટ એક્ઝિબિશન ગિફ્ટઓફેસ્ટ અમદાવાદમાં શરૂ થયું. મેટ્રોબીટ ફાઉન્ડેશનના સહયોગ અને પરમ્પરા એક્ઝિબિશન દ્વારા આયોજિત ગુજરાતનું પ્રથમ ગિફ્ટ એક્ઝિબિશન ગિફ્ટઓફેસ્ટ અમદાવાદમાં 2થી 4 ઓગસ્ટ દરમિયાન યોજાયું છે. આ એક્ઝિબિશન ખાસ કરીને તહેવારોની સિઝન પહેલાં આયોજિત કરવામાં આવ્યું છે. આ ગિફ્ટ ઓફેસ્ટનો ઉદ્દેશ્ય ગિફ્ટિંગ ઇન્ડસ્ટ્રી માટે પ્રીમિયમ પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે, જે ઇન્ડસ્ટ્રીમાં કોલેબોરેશન અને ગ્રોથની સુવિધા આપતા એક્ઝિબિટર્સની વિવિધ રેન્જનો એકસાથે લાવે છે.
મારું નામ હેતલ શાહ છે. પરંપરા એક્ઝિબિશનની હું ફાઉન્ડર છું. લગભગ 5 વર્ષથી હું એક્ઝિબિશન લાઇનમાં છું અને ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીના એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. અહીંયા 50થી વધારે સ્ટોલ છે અને ગિફ્ટિંગ રિગાર્ડિંગ જે બી લોકો ગિફ્ટિંગ પ્રોડક્ટમાં ડીલ કરે છે, એ બધી જ તમને ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીઝ અહીં જોવા મળશે, લાઈક સ્ટેશનરીથી લઈને ડ્રાય ફ્રૂટ્સ, સ્વીટ્સ, બહુ જ બધી different item, candles, perfumes, bags, બહુ ડિફરન્ટ ડિફરન્ટ આઇટમ છે. અત્યારે ગિફ્ટ આપવાનો સિનેરિયો ચેન્જ થયો છે, એટલે એક જ હેમ્પરમાં ડિફરન્ટ ડિફરન્ટ ગિફ્ટ્સ મૂકીને આપણે અત્યારે ક્લાયન્ટ્સને અથવા કોર્પોરેટ્સમાં બધા અલગ અલગ રીતે આપતા હોય છે. તો આ એક એવું પ્લેટફોર્મ અત્યારે અમે અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ લઈને આવી રહ્યા છે, આવ્યા છે, જેમાં તમે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ વસ્તુ પરચેસ કરવા જવાનો તમારો ટાઈમ બચી જશે. અહીંયા તમને 50થી વધારે સ્ટોલ મળશે.